Vadodara શહેરમાં AIMIM દ્વારા નવી કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી યુસીસી મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. ઓલ india મજલિસ ઈ ઇત્તેહાદુલ મુસલમીન મુસ્લિમ સમાજ એટલે કે એઆઈએમઆઈએમના vadodara શહેર પ્રમુખ ઇમરાન શેખની આગેવાની હેઠળ vadodaraના મુસ્લિમ સમાજના અગ્રણીઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્લેકાર્ડ બેનર સાથે પહોંચ્યા હતા, જ્યાં તેમણે યુનિફોર્મ સિવિલ કોડ બાબતની કાર્યવાહી તાત્કાલિક બંધ કરવા તથા યુનિફોર્મ સિવિલ કોડ બાબતે ગઠન કરવામાં આવેલ સમિતિને બરખાસ્ત કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમારો જે મુખ્ય જે વિરોધ છે એ યુસીસી કમિટી બાબતે છે. અમે કલેક્ટરના માધ્યમથી gujaratના મુખ્યમંત્રીને વિનંતી કરી રહ્યા છે કે યુસીસીની જે કમિટી છે તેને બરખાસ્ત કરવામાં આવે, કારણ કે યુસીસી જો લાગુ થશે તો એ અમારા જે બંધારણીય અધિકાર છે, જેમાં આર્ટિકલ ટ્વેન્ટી ફાઇવ છે, જે ભારતના દરેક નાગરિકને પોતાના ધર્મ પ્રમાણે પોતાની ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપે છે અને સાથે સાથે પોતાની જે પરંપરાઓ છે, જે રીતિ રિવાજો છે તેને અનુસરવાની પરવાનગી આપે છે. એટલે જો યુસીસી લાગુ થશે તો અમે અમારો જે ધાર્મિક જે રીતિ રિવાજો છે, જે અમે ચૌદસો વર્ષ કરતાં પણ વધારેથી એનું પાલન કરી રહ્યા છે અને જે અમે હદીસ અને જે શરિયાના જે કાનૂન પ્રમાણે અમે ચાલી રહ્યા છે તેનું પાલન કરવામાં અમને તકલીફ થશે. એટલે યુસીસી અને અમારા કુરાન અને શરિયતનો ટકરાવ થશે આવી સ્થિતિ અમે ઈચ્છતા નથી. એટલે અમે ઈચ્છીએ છીએ કે યુસીસી સરકાર, યુસીસી કમિટી સરકાર નાબૂદ કરે. બીજું વિરોધ એ છે કે યુસીસી કમિટી જે છે એક ચોક્કસ માનસિકતા સાથે કામ કરી રહી છે અને એક ચોક્કસ માનસિકતા અને એક વિચારધારાના લોકો ત્યાં યુસીસી કમિટીમાં બેઠા છે. એટલે અમે જો પ્રચંડ વિરોધ પણ કરીએ છીએ છતાં પણ અમારી જે રજૂઆતો છે એ રજૂઆતો કોઈ સાંભળવાનું નથી એવું અમને લાગી રહ્યું છે. એટલે જો એક તરફી જ જો બધું વાતાવરણ હોય તો પછી કમિટીનો કોઈ અર્થ રહેતો નથી એવું અમારું માનવું છે. અને સાથે સાથે આર્ટિકલ ટ્વેન્ટી એટ અને ટ્વેન્ટી નાઇનમાં પણ અમને જે ધાર્મિક અમારે જે કલ્ચરલ જે અમને પ્રોટેક્શન આપેલું છે અને તેની જવાબદારી રાજ્ય સરકારની છે, છતાં પણ જો રાજ્ય સરકાર આ પ્રકારના જો પગલાં ભરશે તો અમને એવું લાગી રહ્યું છે આ ઘણું દુઃખદ છે અને વખોડવા લાયક છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.